બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા Vlogમાં તમારું બધાને સ્વાગત છે. ને આજ તો બોળચોથ છે, તે ગા માતાની પૂજા કરવા જવાની છે. ને અત્યારે તો બકાલું ને એવું બધું ઉતારી લીધું.
બાપા સીતારામને જય, ભોળાનાથને જય માતાજી ભાઈ.
મારમાં દૂધ ધોવે છે હવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજીના. દૂધી છે ને એટલે ધોવાની છે, આ ધોઈને માર્કેટમાં લઈ જવાની હોય.
અરે આ કાચ છે કે ખુલ્લો રાખીને એટલે આમ સકન્યો, આ સકન્યો છે કે સાસુ જ માર્યા કરે. કેવો કાચ કરનો હે?
એક દી ફૂલો હતા તો થઈ ગયું શરૂ.
કાચને છે કે પડદો બાંધવાનો છે, નકર સકન્યું સાસુ મારી મારીને એને એમ થાય કે અમે બીજી શીખલી છે, એ સાસુ મારી મારીને એને ને એને નુકસાન કરે. સંગીતાબેન વી આવ્યા તારે ના નિરાતે કા
હવે આશુ ફૂઈ સા બનાવે તો ફૂઈ દીકરી સા પી લઈએ ને પછી જાય ગામમાં ગા પૂરવા.
હજી તો વાર છે, અન્નની ગા પૂજવાની હોય ને અત્યારે ફૂઈ દીકરી છે કે ચા બનાવવાનો છે. બંતણ ગોતવા જવા દો હે.
બંતન તો આપણે જ પહોંચે છે.
સા મેકી દીધો સુલે ને એટલા બંતણ ગોતીને લાવ્યો કા.
એટલા બંતનને તો સા પાકી જ જાય ને.
સા પાકી દે પણ તાપ થાય તો પાકે, અકર ન પાકે. સા પાકી ગયો ને રબેકીમાં લઈ લીધો ને હવે બેન પી લે. ને એટલો તો સા વીધો, સા પી લે પી લે ને વાટ જોઈને હું બેઠી પીવા મેં સા વીધો કે તાર ભરતબેન મેળ આવી ગયો.
એટલે વૈધો નહીં, મેં કીન ગયો ચા પીવાનો છે એમ.
વધારાનો થતો એ હાસુ વીધો તો કઈ ભરતબેન ભાગનો નતો બનાવ્યો, અમે ફૂઈ દીકરીના ભાગનો જ બનાવ્યો હતો. એ તો ભાઈ તારા ભાગનો વીધો તે પી લે એમ.
પી લેવા.
આજ તો કઈ કામ કરવાનું હોય નહીં, તે અત્યારે જાય સંગીતાબેનની ઓલે ને બેન સાયકલ લઈને આવેલા છે.
કે હું આશુ ફૂઈને એમ કહું, ફૂઈ દીકરી આપણે બી સાયકલ લઈને જઈએ, હાલો.
હું અહીંયા સાયકલ લઈ લો તો ફૂઈ દીકરી જાય સાયકલ ની. મારી સાયકલ તો કેવી થઈ ગઈ કીધું ની હાકી જ નહીં મેં સાયકલ, આટો મારતી આવું સાયકલ ની હાલે જ નહીં ને સાયકલ તો મને જનકભાઈ કહેતા એક્ટિવા લીધો એમ, પણ મને ફાવતી જ નહીં. તો સાયકલ હાંકવાની મને બહુ મજા આવે. ભાઈ બર્થડે ગિફ્ટમાં દીધી હતી સંગીતાબેન ની વાલે ભોગી. મારા ભાભી છે કે નવરાત બેઠા તારે કઈ બોલશે નહીં, શરમ લાગે. અમે કેવાનું છે કે આ મિનીન બચ્ચાને રમાડતી છું ને ઓલી બેન તો બીજું બસુરીમાં મસ્તીનું. અત્યારે જવાનું છે ઘેરે. સંગીતા બેને લઈ લીધી મારી ઠાર.
આપણે તમારે કીધે હાકી નહીં કે ત્યાં પહેલી વાર હાકું તાય પરું નહીં તો હારું.
ધીમો ધીમો વરસાદે આવે છે તો બેન જાહે સાયકલ લઈને હું હાલી જાઉં.
હા, હું આગળથી જાઉં.
હા થઈ ગયું. ઘેરે પોગી ગઈ ને અત્યારે મારા માં છે કે બપોર કરે.
બટેટા વઘાર્યા ના હવે જમીએ બટા.
વરસાદ તો હજી ધીમો ધીમો આવે ને અમારે પૂજા કરવા જવાનું છે. હવે અત્યારે તૈયાર તો થાય તો છે કે તાર થી ને થોડાક ફોટા પાડ્યા, કાંઈ કામ નહીં તો સમય કે જાય નહીં ને કામ આજ બહુ કરાય નહીં.
તૈયાર થઈ ગયા.
બળ સથરેલા હોય તો કાંઈ સુલે ને રંધાય નહીં કે વાહિંદા ને એવું તો કરાય નહીં. ને હજી મારે તાર થવાનું બાકી છે તો હું અહીંથી તૈયાર થઈ જાઉં.
આશુ ફૂઈ તૈયાર થાય છે અને હવે
ને હવે છે કે તૈયાર થઈ જાય ને હવે ફૂલડા ને એવું બધું ઉતારી લઈએ ને પછી ગા માતાને પૂજવા જઈએ. ને ગામમાં છે તમે તો વાડીમાં રહી તો ગામમાં પાછા રાહું તો મારા બાપાને કહું ને તો ગામમાં મેકી દે એમને બે ફૂઈ દીકરીને. તો અત્યારે મારા દાદાને ઓલે પેલા રાહું, પછી નાની બચ્ચી બેન હું જાહું પૂજા કરવા. મારા બાપા મેકીને હવે ભેગા ઘેરે. અમારા જૂના ઘેરે પોગી ગયા ને પાતી બેન છે ને તૈયાર થાય છે.
બાકી છે હજી તાર થવાની.
હવે તો વાર છે ને પૂજા કરવા.
એ તો
અત્યારે પોટા પાડી છે. પોટા પાડી લીધા કે હવે જાવું કે પૂજા કરવા?
હા હાલો, પૂજા કરવા ને જવું હવે.
અમે બધું બેનું જાય પૂજા કરવા. તો એની બેનું હેલ્યો આવે છે. પૂજા પાન એવું લેવાના હજી બાકી છે, તો ના પૂજા પાન એવું વેસાતું છે તો ના પૂજા પાન એવું લઈ લેવું. અહીંયા પૂજા પાન એવું વેસાય તો અહીં પૂજા પાન એવું લઈ લેવું. થાળી તૈયાર કરી નાખી. અમારા બેન કીવોના છે કે બહુ ઉતાવળ થઈ ગઈ.
ઉતાવળ તો નથી રે, આપણે કાર ના આવીને બે
તો અડધી કલાકથી આવીને બેઠા, પણ હજી ગોરદાદા નહીં આવ્યા. ગોરદાદા આવે પછી પૂજા કરાવે. પૂજા
પૂજા કરવા બેસી જાય બેન.
પૂજા કરી લીધી ને કોઈ શૂટ કરવા વાળું નહોતું, તે શૂટ નહોતું કર્યું ને હજી બધી બેનો પૂજા ને એવું કરે છે. વાર્તા જે સાંભળવાની બાકી છે તો વાર્તા સાંભળીને પછી ઘેર આવવાનું. ઘેરે પોગી ગયું. માર માં છે કે ગોળો ભરે.
ગોળો ભલ્લો બતાવ્યો.
હાંજ પડી ગઈ ને મારા માએ છે કે રીંગણાનું શાક મેક દીધું.
શાક મૂક્યું રીંગણાનું, તાર બાપુને એક ટાણું છે એટલે રહાવાળું શાક રવે.
અમારે ને જમવાનું, અમારે છે કે સુલે રાંધેલું હોય ને એ નહીં ખાવાનું આદ ને અમારે છે કે મંગળ બનાવેલો છે હવારનો, ઈટું મેકીને તેના રોટલો ને એવું બનાવવાનું છે. હગે બેન?
હક તો નહીં પણ હળગાવો તો પડશે જ તી.
હા, ખાવું તો જોઈએ જ તી.
હા.
સંગીતાબેન તાપ કરે તો હું તાવડીને એવું ગોતી લઉં. સુલે મેકેલી તાવડી ન હાલે તો તાવડી નવી જ મેકવાની હોય તો તાવડીને એવું ગોતી લઉં. ફૂટી ન જાય તે. તાવડી ગોતી લીધી, નવી તાવડી મેકવાની હોય મંગળે. ગીંજો બેન મંગળો.
હા, હગી ગયો.
તાવડી મેકી દીધી ને ફળિયામાં મંગેળા બનાવ્યા. તો બનાવી નાખી બાજરાનો રોટલો.
અમે આવ્યા જમવા.
રોટલો બની ગયો.
જમવા આવ્યા રા નહીં તોય ભલે ને ફૂઈ દીકરી રૂ.
વરે વરે છે કે સંપુબેન રહેતા ઓન છે ને સંગીતાબેન રા. સંપુબેન છે ને જમવા, હા ખાવા આવ્યા.
ખાવા આવ્યા કોઈ.
નકર અમે વરે વરે ફૂઈ દીકરી તે ખાઈ લઈએ, એ પાછું દહીં રોટલો.
કોઈ દીકરીને હોય બરાબર, પણ ઓણા મારું નનકા બેન રા.
એવું ન હોય, બીજી બેન રહેવાનું હોય વરે વરે. એક વરે મોટી બેન દે, બીજે વરે નાના બેન દે, એમ એકાદી બેન દે ઘેરે હોય ને નાની, એક ઘર હોય ને નાની એકાદી બેન. મેં તો રોટલા બનાવી નાખ્યા પણ મારા માએ રોટલા બનાવવા મીના.
રોટલા બનાવી નાખી બટા, તમે મંગળા બનાવી, તમે સુલે બનાવી.
બેન હવે ભૂખ લઈ લાગી.
ભૂખ લાગી હવે ખાઈ લઈ ફૂઈ દીકરી.
વાંધ
આસન પાથરી દો, પાણી કશા ભરીને બેહી જાવ. હાલો.
આસન પાથરી દઈને પાણી કળશા ભરી દે. પાણી કળશો ને એવું તમારે ભરી દેવું પડે.
હા હું ભરી દે, બેહી જાવ. લાવો આસન એ પાથરી દો ફૂઈ દીકરીને દેખાડો મને, લાવો.
ઘરમાં જ પીડામ આ ઓલા ઘરમાં અમે કાંઈ પુણ્ય નહીં દઈએ હો.
સેવા થોડીક કરીએ અમે.
વાર રેલા હોય ને તો બધા એમ કે કે સેવા કરીને તો પુણ્ય હમણાં થોડાક એમ. સંપુ બેને છે ને આસન પાથરી નાખ્યા.
હા હવે ફૂઈ દીકરી હવે ખાઈ લો નિરાતે બે બેન.
ઓવાળ લઈ લીધો સંગીતા બેને. ને સંપુ બેને છે ને બધું ભેગું કરી દીધું, બાજરાનો રોટલો, ભેંના દૂધનું દહીં ને સંગીત.
હારે હારે હું એ ખાવા બેહી ગઈ.
હા બેન તું એ બેસી જા. તો છે કે અમે એક જ વાટકો લેવા બીજું લેતા ભેગું હાલ છે.
એ ભેગું મારે હાલ છે, મને એવું કઈ નહીં, આખું ભેગું. હા
અમે જમી લીધું. સંપુ બેન તો ન હોય એવો ખાખા ખોળા કરતા. હવે શું ગોતે?
અંતર
તે અંતર તને શું હાલ લાગતું છે?
જોવું છે કેવું કી હારું છે.
કે હારું
ઉસી કટની નું હોય કે મારે નાખવું.
ઠીક રેડ્યું.
ચોકલેટ ખાવ તમને એક ખાવી એમ થાય, મોળો જીવ થાય.
એ અમે ઘરમાં આવ્યું, અમે છે કે બે બેના બધું મેં શું હિરકું તો આ બેન આવ્યા એ કે ફ્રીજમાં કઈ ખાવાનું છે? હા, ચોકલેટ ને એવું પડ્યું. બેને તો ચોકલેટ ખાવાનું ચાલુ કર્યું ને અમારે એમ થાય કે અમારે ખાવી. એ પાછી અમારે હમી આવીને ખાતી.
હાલો રાખી તમારે હાટું મોટી જબર હતી.
હા, રાખી હાસુ રાખીને પાછી સંપૂર્ણ પાછું કહેવાય નહીં તો પછી આખી ખાય ચોકલેટ.
હા, બધી ઉપાડી. બહુ ન ભાવે પણ બહુ ગળી આવે ને થોડીક ભાવે.
એ શંભુ બેન એને જવું છે ઘેરે. રોકાઈ જાવ ને, રોકાઈ
અંધારું થઈ ગયું, જવા દો ને ભાઈ.
આપણે તું રોકાઈ જા.
મારે ને રોકાવું.
તો
અમારે હવે કારખાને જવાનું હોય,
એને કારખાને કારખાને જવાનું હોય એટલે મારે ઘેર કામ હોય.
હા, હીરા કહવા જાય. હું ને સંગીતા બેન છે ને એ ખેતરનું ને ઘરનું કામ કરવા વાળા છે. આ બેન છે કે એ હીરા ઘવા વાળા છે.
તડકો લાગે.
એને તડકો લાગે ને અંતર ને એવું નાખ્યા કરે. અમારે એ અંતર ને એવું નો હાલે ખેતરમાં. આમ જો પેલા મને લાગતું નહીં તારે મોઢું થઈને તું હીરા ઘવા લાગે. અમે ફૂઈ દીકરી છે ને એક ઠેકાણે જમક્યું. હું હીરા ઘવા જાતી ને તારે
હારો હારે જ ખાચ્યું ફૂઈ દીકરી, પણ હવે નહીં આવતા, હવે નહીં આવતા.
પણ હીરા ઘવા હવે આવું તું કે તો હવાથી આવું
હાલો મજા આવે છે. ફૂઈ દીકરી ઘંટીએ ઘંટીએ નામ છે
મજા આવી છે કા. પણ મને છે ને હીરા ઘવા જાવું એમ ન થતું. ખેતરમાં કામ કરતા હોય ને તો એમ થાય કે હીરા ઘવા ને જાવ. એટલે છે કે મારે બેન હીરા ને ઘવા. હવે કારેક વાત ખેતરમાં મંદી આવી છે ને ખેતરમાં તે દી, હા તે દી હીરા ઘવા આવું, તાર લગન આવું જ નહીં.
અમારે મહિનો દી જાવું તારે આવીશ એમ. ખેતરમાં મંદિર જ નહીં આવે, ખેતરમાં તેજી આવે.
ખેતરમાં મંદી હોય જ નહીં, ખેતરમાં તે દી તો એની
થોડાક દી જાવું પછી ડુંગળી સોંપવા મળવી, કપા વીમા મળવો, માંડવી ક્યાંય લેવી, કામ લાગ છે. અમારે ખેતરમાં ફૂલ તેજી છે આવી ગયેલી.
ઘડીક પહેલા તેમ કહેતી હતી કે મને તડકો લાગે ને હવે તો ખેતરમાં તે દી આવી.
ખેતરમાં કામ કરવાની મજા આવે.
ખેતરમાં મજા આવે ને, કોઈ કઈ કે નહીં. હીરા ઘવા જતા હોય ને ના તો આપણે તે હીરામાં એ કે રિપેર કરતા આવો ને આ ને તેને સાંભળવું પડે ને. અહીંયા ઘેરે તો આપણા ઘરનું ખેતર હોય, કોઈ કહે જ ને આપણને હાલ લાગે એવું કામ કરવાનું. આપણને ખબર જ હોય ખેતરમાં કામ કરવાનું.
બિલકુલ હાસી વાત.
આ બેન હીરા ઘવા જતા પણ છે કે
આવડી ગયા પણ મારે નહોતું જવું.
આ બેનને છે કે અંતર જોતું ને નાખવું છે કે ખબર નહીં એને આ જડતું નહીં તે છે કે હું હાલ તો હવે જનકભાઈને છે કે થોડુંક ખાખા ખોળા કરી નાખીએ એને બધા અંતરને પીડ્યા હોય ને સારું છે.
અંતર મને જડતું ને મારે નાખવું તો છે જ જરાક. એમ બહુ દાગું ફર્યું બા લાટનો નકે જનક કાકા ખીજા હે ને મારા એમાં ખાખા ખોળા કરી ગયું છોડ્યું એમ કે કાંઈક નાખવાય નહીં દીપા.
અંતર તો ઠીક પણ અમે છે કે જનકભાઈના કપડાં પહેરી લઈ, ટી શર્ટ લઈને અમે નવા કપડાં પહેરતા હતા.
કાકાના કપડા પહેરવાની મજા આવે. આવે ને ફુવારા
એ અંતર ને બેની ગાડીનું છે.
તો રેવા દો. મારા ઘેર છે પણ મને બહુ ન નાખું, ક્યારેક ક્યારેક નાખું. લાવો બધી લાવો જાય સી ઘર.
હા ને બત્તી તો લેતી જા બેન. બીજો દિવસ છે ને આજ નાગ પાંચમ છે. બધા નાગ પાંચમની હાર્દિક શુભકામના. ને આ વરસાદ આવે ધીમો ધીમો. અમે હવારના બકાલું ને એવું ઉતારતા હતા, બકાલું બધું ઉતારી લીધું.
કાલ ઉતારી નવરા છે બટા, ને મારો જનક નો ઘેરે આવી ગયો આજ.
હા, જનકભાઈ ઘેર વી આવ્યા.
કેટલા દિન દવા આપી બટા?
ના દુકાન ભૂલી ગયો. લે દવા મારે એટલા તમને રોકાણ છું. આ કાલ રજા છે એટલે મારો લાલો આવી ગયો ઘીરે. હવે તાર દવા તો ના દુકાને મૂકીને આવ્યા. ધીમો ધીમો વરસાદ આવે.
કેમ ભાઈ, સારું છે તમારે?
સારું જ હોય આપણે.
રાતે તાવ આવી ગયો તો ને અત્યારે પાછું મોવા આવવાનું છે, તે બકાલું ને એવું બધું તૈયાર કર્યું ને વરસાદ આવી ગયો કે એ ભાઈ ઘડીક બેસી ગયા. હજી દુકાને રહે અત્યારે મોવા. જનકભાઈ મોવા વહી ગયા ને હમણાં ખેતરનું કામ બહુ હતું કે તે વિડીયો શૂટ ને થતો કામ.
હમણાં બકાલું એક વાગી જાય, બકાલું વીણવાનું એક ધારું પરબ આવ્યા અને બકાલાની ફૂલે ફૂલ ગળદી થઈ ગઈ ને દુકાને ફૂલ ભીહો છે અત્યારે. તે જનકભાઈ દુકાને વિયા જાય ને અમે મા દીકરી ખેતરમાં ને એના બાપુ માર્કેટમાં.
ને બસ એ તો ટેમ જ નહીં રહેતો, નહીં તો એડિટ કરી પછી બે દી પછી વિડીયો આવશે. ને બસ આશા કરું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય તો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા હતા. મળશું કાલ નવા Vlog માં, ત્યાં બધાને જય માતાજી, બાય બાય.
બાય.